તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આ વાત સાંભળીને તમારું હૃદય છે એ રડવા લાગશે. આજે વાત છે તે સાંભળીને તમારા રૂવાડા છે તે પણ ઊભા થઈ જશે. તો મિત્રો, આજે તમારે રડવું હોય ને તો જ આ વાત સાંભળજો, કારણ કે આ વાત જ કંઈક એવી છે કે એક 12 વર્ષની છોકરી સવારે સ્કૂલ જવા માટે તૈયાર થાય છે, ત્યારે તૈયાર થયા પછી ધીરે રહીને એની મમ્મીના બેડરૂમમાં જઈ અને ધીરેથી દરવાજો ખોલે છે તો જુએ છે કે બધો જ સામાન અસ્તવ્યસ્ત પડેલો હોય છે. અને જ્યારે તે નીચે આવે છે અને એના પપ્પા પણ સોફા ઉપર આમ બેસુધ રીતે સૂઈ ગયા હોય છે, તો એ ચૂપચાપ પાછી એની રૂમમાં આવીને અને એના ગલ્લામાંથી આમ જ 50 રૂપિયા કાઢી અને ખિસ્સામાં મૂકી અને સ્કૂલ જવા રવાના થઈ જાય છે. એવામાં એના ઘરની નોકરાણીએ બૂમ મારી કે બેટા, આલુ પરોઠા બનાવ્યા છે, ખાઈ લે. તો છોકરીએ ઉદાસ મોઢે કીધું કે ના આંટી, મારે નથી ખાવા, મને ભૂખ નથી. નોકરાણીએ જબરજસ્તી તેની બેગમાં ટિફિન મૂકી દીધું અને છોકરી સ્કૂલે જવા રવાના થઈ ગઈ. નોકરાણી વિચારવા લાગી કે બિચારી છોકરી સાહેબ અને મેમ સાહેબના ઝઘડામાં આ છોકરી 12 વર્ષની ક્યારે થઈ ગઈ છે એ ખબર જ ના પડી, કારણ કે નોકરાણી છેલ્લા 10 વર્ષથી આ જ ઘરમાં કામ કરતી હતી. છોકરીના મમ્મી અને પપ્પા મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા હોદ્દા પર કામ કરતા હતા અને આ છોકરી એમનું એકલતું સંતાન પણ હતું. પણ આ લોકો હંમેશા એકબીજા સાથે લડાઈ ઝઘડા જ કરતા રહેતા. છોકરીના પપ્પા છેલ્લા એક વર્ષથી તંગી અને આવી એમની પત્નીથી તલાક લેવા માગતા હતા અને સાથે સાથે છોકરીની જવાબદારી પણ લેવા ન માગતા હતા. એ ઈચ્છતા હતા કે છોકરીની જિમ્મેદારી એની મમ્મી ઉઠાવે અને એનાથી ઉલટું છોકરીની મમ્મી ઈચ્છતી હતી કે છોકરીની જિમ્મેદારી એના પપ્પા ઉઠાવે અને જો તલાક જોઈતો હોય તો તે પ્રોપર્ટીમાં અડધો ભાગ માગણી પણ કરતી હતી. અને આ જ કારણના લીધે તેઓ રાત દિવસ આમ લડતા ઝઘડતા જ રહેતા અને છોકરીની જિમ્મેદારી આ બંનેમાંથી કોઈ પણ લેવા માગતું ન હતું. એટલે આ એકબીજાને અપશબ્દો બોલતા અને બધી જ વાતો બિચારી છોકરી રોજ સાંભળતી અને ખૂણામાં જઈને અને બેસી જતી. ફક્ત એને ફક્ત ઘરની નોકરાણી સાથે જ એ છોકરી બોલતી. અને આજે પણ રોજની માફુક છોકરીના મમ્મી અને પપ્પાએ નાસ્તો અલગ અલગ એમના રૂમમાં કર્યો અને ઓફિસ જવા નીકળી ગયા. અને લગભગ 12-1 વાગે સ્કૂલમાંથી ફોન આવ્યો કે જલ્દી જ જલ્દી તમે હોસ્પિટલ જાઓ, તમારી છોકરી પગથિયા પરથી પડી ગઈ છે અને એને ખૂબ જ વાગ્યું છે. બંને જણા હોસ્પિટલ પહોંચે છે અને જોવે છે તો છોકરી આઈસીયુમાં છે, ઓપરેશનની તૈયારી ચાલુ છે. માથામાં ગંભીર વાગ્યું હતું. ઓપરેશન થયું પણ એ છોકરી બચી ન શકી. જિંદગીની જંગ એ અહીંથી હારી ગઈ. છોકરીના મમ્મી પપ્પા આમ રસબદ થઈ ગયા અને એમનું ભાન ભૂલી બેઠા. એવામાં છોકરીની દાદી પણ ત્યાં આવી અને બેટા વહુને જોઈને નફરતભરી નજરોથી જોઈને એની સામે આમ આમ મોઢું ફેરવી લીધું. પછી તેઓ તપાસ થઈ તો ટીચર અને સ્ટુડન્ટે કહ્યું કે એમનો પગ લપસી જવાથી તે નીચે ગબડી પડી હતી અને આમ જ એને વાગ્યું હતું. પછી તો શું, છોકરીનું તેરમું પૂરું કરી અને છોકરાની દાદી આમ જવા લાગી તો એમના છોકરાએ એની મમ્મીને રોકવાની કોશિશ કરી, પણ દાદીએ આંખોમાં આંસુ સાથે કહી દીધું કે તમારી આ લાપરવાહી, તમારા કંકાસ, તમારી જીદ્દે મારી પોતરીને ખાઈ ગઈ છે. હું તેને મારી સાથે લઈ જવા માગતી હતી, પણ તમે બંને જણાએ એને પોતાનું અહમનું મોહરું બનાવી રાખ્યું અને એની જાન લઈ લીધી. હવે હું તમને બંનેને કોઈ દિવસ માફ નહીં કરું. એમ કહી અને દાદી ત્યાંથી જતી રહી. નોકરાણી પણ સદમામાં આવી ગઈ અને એણે પોતાની જાતને આમ સંભાળી અને છોકરીના મમ્મી પપ્પાને કહી દીધું કે હવે હું આ ઘરમાં કામ નહીં કરી શકું, કેમ કે તમારી છોકરીને મેં નાનેથી મોટી કરી છે, એટલે જ એની યાદો મારો પીછો નહીં છોડે. એનો રડવાનો અવાજ મારા ખોળામાં રોતા મેં એને કેટલી વાર જોઈ છે કે ક્યારે તો મને એવું થતું કે આ છોકરીને લઈને હું ક્યાંક ભાગી જાઉં, પણ ડરપોક આવું ન કરી શકી. શાયદ હું ભાગી ગઈ હોત તો તે આ છોકરી આજે જીવતી હોત અને આ છોકરીના મમ્મી પપ્પા પાસે નોકરાણીને આપવા કોઈ જવાબ ન હતો. જેમ જેમ સમય વીતી ગયો તેમ તેમના ઝઘડા પણ ઓછા થતા ગયા. એમની લાગણીઓએ અંદરોને અંદર આમ જ ચૂપ્પી સાધી લીધી હતી. એમાં એક દિવસ રવિવાર હતો. છોકરીની મમ્મીએ હિંમત કરી અને એની છોકરીના રૂમમાં જવાની આમ કોશિશ કરી. ત્યાં એનો દરેક સામાન અને એના પુસ્તકો, એના કપડાં બધું ત્યાં ને ત્યાં જ હતું. અને જેવો કબાટ ખોલ્યો ને ત્યાં એક નાની એક એવી વાદળી કલરની એક નાની એવી ડાયરી હતી. એની મમ્મી આમ ફડફડતા હાથે ડાયરી ખોલી. એના આગળના થોડાક પાના ફાટેલા હતા.
પછી પાના ફેરવવા લાગી અને દરેક પાના પર એના દર્દના દસ્તાવેજ ટુકડે ટુકડે લખેલી હતી કે મમ્મી અને પપ્પા, હું તમને ડિયર નહીં લખું, કેમ કે ડિયરનો અર્થ તો પ્યાર થાય છે. પાપા, તમે મમ્મીને કહો છો કે આ તારી છોકરી અને મમ્મી તમે એમ કહો છો કે આ તમારી છોકરી, પણ તમે બંને એમ કેમ નથી કહેતા કે આ આપણી છોકરી છે? આગળના પાને લખેલું હતું કે તમને ખબર છે કે હું મામાના ઘરે જાઉં છું ને ત્યારે મામા મામીને બહુ જ પ્યાર કરે છે. મામી જ્યારે એમની છોકરીને પ્યારથી મારી વાલી દીકરી કહે છે ત્યારે મને પણ એવું થાય છે કે શું હું કોઈની વાલી દીકરી નથી? મમ્મી, તારું બધું જ કહેવાનું પણ માનું છું, તો પણ કોઈ દિવસ તે મને મારી વાલી દીકરી કેમ નથી કીધું? આગળના પાના પર પાછું લખેલું હતું કે પપ્પા, હું તમારી સાથે આઈસ્ક્રીમ ખાવા માગતી હતી, પણ તમે એમ કીધું કે આવા ફાલતુ વસ્તુ માટે મારી પાસે ટાઈમ નથી. તો માસા માસી અને એમના છોકરાને આઈસ્ક્રીમ ખાવા લઈ જાય છે તો એ કેમ નથી કહેતા કે એ બધી ફાલતુ વસ્તુ છે? તમને ખબર છે કે મમ્મી, હું આપણા ઘરેથી બહુ દૂર જવા માગું છું, જ્યાં મને એક એવું કશું સંભળાય નહીં કે તારી છોકરી હું નથી રાખું. પપ્પા, જો હું આ મોટી હોત ને તો હું જાતે જ તમારાથી દૂર જતી રહેત, તમને હેરાન ના કરત. હું તમને બંનેને ખૂબ જ પ્રેમ કરું છું, પણ તમે બંને જણા મને પ્રેમ કેમ નથી કરતા? આગળના પાને પાછું લખેલું હતું કે આઈ લવ you નોકરાણી આંટી, મને પ્રેમ કરવા બદલ. જ્યારે મને બીક લાગતી તો તમારી પાસે સુવડાવવા બદલ અને મારી દરેક વાતને સાંભળ્યા બદલ. અને છેલ્લા પાને લખેલું હતું કે દાદી, આઈ લવ you, તમે મને અહીંથી લઈ જાઓ, હું પ્રોમિસ કરું છું કે હું તમને ક્યારે તંગ નહીં કરું. છોકરીની મમ્મી ડાયરીને ગળે લગાડી અને આમ જ જોર જોરથી રડવા લાગી અને એ અવાજ સાંભળી અને છોકરીના પપ્પા પણ ત્યાં પહોંચ્યા તો છોકરીની મમ્મીએ એ ડાયરી તેમના હાથમાં પકડાવી દીધી. છોકરીનો બાપ દરેક પાના વાંચે છે તો તેનો ચહેરો આમ જ બદલાઈ જાય છે અને પોતાની જાત પર કંટ્રોલ ગુમાવી બેસે છે અને ધડામ દઈને પલંગ પર એ બેસી જાય છે. અને છોકરીની મમ્મી એના પપ્પા પણ કહે છે કે આ એક્સિડન્ટ નથી, આત્મહત્યા છે. જે સંબંધને આપણે ભારે સમજતા હતા એ સંબંધે આપણી છોકરીએ આપણા છુટકારો આપી દીધો. આપણે બંને થઈને આપણી છોકરીની જાન લઈ લીધી છે. પછી તો બંને જણા આમ જ જોર જોરથી રડવા લાગ્યા.
આ વાર્તા એ ઘર માટે જ છે, જ્યાં મમ્મી પપ્પા એમના છોકરા માટે લડે છે, જેની સજા છોકરાઓ ભોગવે છે. જો તમે છોકરાઓનો સારો ઉછેર ના કરી શકો તો તેમને એમને જન્મ આપવાનો કોઈ પણ અધિકાર નથી. સારો ઉછેર રૂપિયા સુખ સુવિધાથી નથી થતો, તેમને છોકરાની ભાવનાત્મક લાગણીઓની જરૂર હોય છે ને ત્યારે તમે એની નજીક છો એ વાતનું મહત્ત્વ છે. તો મિત્રો, આજની આ વાર્તા અને આ કહાની જો તમને ગમી હોય અને અમારી આજની આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.